સુરતના સચિનમાં આવેલી બ્રાઇટ સ્ટાર સ્કૂલમાં એલસી લેવા ગયેલા વિદ્યાર્થીના વાલી પાસે ત્રણ માસની ફી એક્સ્ટ્રા માંગવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સચિનમાં આવેલ પાલી વિસ્તારમાં બ્રાઇટ સ્ટાર સ્કૂલમાં ઘનશ્યામ તિવારી નામનો વિદ્યાર્થી ચોથા ધોરણનો અભ્યાસ પૂર્ણ કરી પાંચમા ધોરણમાં અભ્યાસ માટે જવાનો હતો. તે દરમિયાન વિદ્યાર્થીના પિતા પ્રભાશંકર તિવારીને આર્થિક સમસ્યા ઊભી થઈ જતા બાળકને શાળામાં આવવા જવામાં મુશ્કેલી થઈ, સાથે જ બાળકનું સ્વાસ્થ્ય ખરાબ હોવાથી ઘરની નજીકની કોઈ શાળામાં પ્રવેશ કરાવવા ઈચ્છતો હતો. તે માટે તે બ્રાઇટ સ્ટાર સ્કૂલની ઓફિસમાં જઈ પોતાના બાળકની એલસીની માંગ કરી. બાળકની કોઈ ફીસ કે કોઈ ચાર્જ વગેરે બાકી ન હોવા છતાં એલસી આપવાની મનાઈ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવી હતી. તેમજ કહ્યું કે તમને તમારા વિદ્યાર્થીની એલસી જોઈએ તો તમે મે મહિનામાં લઈ જવી હતી, હવે જૂન મહિનામાં એલસી લેવા આવ્યા છો તો ત્રણ માસની એક્સ્ટ્રા ફી આપવી પડશે, તે અમારી શાળાનો નિયમ છે.
प्रभाशंकर तिवारी।
ये बाइस्टर स्कूल है, आप वहाँ पे आए थे, बराबर?
हाँ, एलसी लेने का है अपने को।
क्या है आपका, क्या मैटर? कितने साल का एलसी बाकी, कितने साल से पढ़ा रहे हो स्कूल में?
अगले साल एक साल पढ़ाया मैं इसको, आया एक ही साल पढ़ा।
एक ही साल से पढ़ा रहे हो। प्रिंसिपल क्या बोल रहा है?
प्रिंसिपल बोल रहे हैं कि तीन महीने का अपने को फीस दोगे तो एलसी दूंगा, नहीं तो नहीं दूंगा।
साल का कितना फीस है?
साल का अपना पहले था पंद्रह हज़ार रुपया, तो उस पूरा जमा कर दिया हूँ। अभी सोलह हज़ार आठ सौ रुपया है। इसके लिए अपने को यहाँ नहीं पढ़ाने का मेरे को प्रॉब्लम है ऐसा, मतलब इसके लिए मैं नहीं पढ़ाना चाह रहा हूँ। एलसी मांग रहा हूँ। एलसी के लिए डायरेक्ट मेरे को बोल रहे हैं कि तीन महीने के फीस अपना जमा करो तो ले जाओ इसके। इस तरफ
प्रिंसिपल से प्रिंसिपल से आप मिले तो प्रिंसिपल ने आपको कुछ समझाया?
कुछ नहीं, डायरेक्ट बोल रहे हैं कि अपने को तीन महीने के फीस जमा कर दो, उसके बाद एलसी मिलेगा, और नहीं तो नहीं मिलेगा। अपना मई में अप्लाई किए होते तो इसके लिए, मई में अप्लाई नहीं किए तो इसके लिए एलसी नहीं मिलेगा।
ऐसा बोला आप।
हाँ सर।
મારું નામ હેમંતભાઈ મિસ્ત્રી.
આજે જે બાઇસ્ટર સ્કૂલમાં તમે આવ્યા છો, શું મેટર હતી?
મેટર એવી હતી કે આ એક અમારા મિત્ર છે, એટલે તેમના દીકરાને આ સ્કૂલમાંથી ઉપાડ્યો અને બીજી સ્કૂલમાં મૂકવો છે એમણે, તો એલસી લેવા માટે આવ્યા હતા. હવે એ લોકો એવું કહે છે કે તમારે એમ કે જો એમ કે એલસી લેવી હોય તો કે ત્રણ મહિનાની ફીસ અમારે જમા કરાવો તો જ એમ કે અમે એલસી આપીએ છીએ, નહીં તો આપતા નથી એમ કે.
તો સા- વર્ષની ફીસ કેટલી છે?
વર્ષની ફીસ અત્યારે સોળ હજાર આઠસો કે એવું કંઈ કહે છે એ લોકો અત્યારે.
તમે પ્રિન્સિપલ સાથે વાત કરી હતી અત્યારે?
પ્રિન્સિપલ સાથે વાત કરી, મેં એમને એવું પણ કીધું કે જો અમુક હું બધી સ્કૂલમાં પૂછીને આવીશ કે જો આવી રીતે એલસી લેવી હોય તો ત્રણ મહિનાની ફીસ બધા લેતા હોય તો હું તમને આપવા માટે એગ્રી છું, પણ મેં તો એ અને નહીં લેતા હોય તો તમે નહીં લેશો? તો પ્રિન્સિપાલ કે ના, કે એવું નહીં, કે અમારે એમ કે અમે ત્રણ મહિનાની ફીસ લઈએ જ છે એમ કે કે પછી એમણે મને ના પાડીને પછી મેં બધા આ રીતે બધાનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આવી રીતે નથી. મેં બધી સ્કૂલમાં પૂછ્યું કે કોઈ ત્રણ મહિનાની ફીસ લેતું નથી.
તો તમે શું માંગો છો મીડિયા સામે આવીને?
અમે એવું જ માંગીએ છીએ કે ભાઈ આ બગાઈ ભાઈનું એલસી મળી જાય અમારા મિત્રનું અને આવી રીતે ફી ના ભરવી પડે અને એને એલસી આપી દે તો હવે જેથી કરીને એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એમ.
Bureau report, S twenty four news, Surat.